તો Surendranagar જિલ્લાના નગરા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન માટે મતદાતાઓનો ભારે ધસારો જોવા મળ્યો. ખેતીના કામ છોડી ગ્રામજનો મોટી સંખ્યામાં મતદાન મથકો પર પહોંચ્યા હતા. ચૂંટણી શાંતિપૂર્ણ રીતે યોજાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો અને બોગસ મતદાન અટકાવવા સ્પેશિયલ પીએસઆઈ સહિતના અધિકારીઓને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા.
Surendranagar જિલ્લાની એકતાલીસ ગ્રામ પંચાયતોની આજે ચૂંટણી છે તે યોજાઈ રહી છે, ત્યારે વહેલી સવારથી મતદાતાઓની મતદાન બૂથ મથકો ઉપર મતદાન માટે લાંબી લાઈનો લાગી છે. ખાસ કરીને છેલ્લા ચાર વર્ષથી Surendranagar જિલ્લાની ચાલીસથી વધુ ગ્રામ પંચાયતોમાં વહીવટદારનું શાસન હતું, જેને લઈને જે વિકાસના કામો થવા જોઈએ તે થયા ન હતા. ત્યારે નવા સરપંચ અને ખાસ કરી સભ્ય ચૂંટવાની તક છે તે ગ્રામજનોને મળી છે, તેનો ભરપૂર લાભ છે તે ગ્રામજનો ઉઠાવી રહ્યા છે. હાલમાં આપણે Surendranagar જિલ્લાના વઢવાણ તાલુકાના નગરા ગામે છીએ. લાંબી કતારો લાગી છે. ખાસ કરીને જે બૂથ આવેલા છે ત્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતદાન છે તે ચાલી રહ્યું છે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન કથળે તે હેતુથી પોલીસ સ્ટાફ પણ અહીં પૂરતો મૂકવામાં આવ્યો છે. સંવેદનશીલ બૂથો છે ત્યાં પાંચ જેટલા ડીવાયએસપીઓ, પંચાવન જેટલા પીઆઈ પીએસઆઈઓની નિમણૂક કરવામાં આવી છે અને કુલ સાતસો પચાસથી વધુ પોલીસ કર્મચારીઓને એકતાલીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં કામે લગાવવામાં આવ્યા છે. ખાસ કરીને વરસાદી વાતાવરણ ચાલી રહ્યું છે, ખેતીની પણ સિઝન છે, ત્યારે ગ્રામીણ વિસ્તારના લોકો ખેતીની સિઝન મૂકી અને મતદાનનો મિજાજ છે તે માણી રહ્યા છે, કારણ કે ગામના વિકાસ માટે મતદાન જરૂરી છે. સારો સરપંચ આવે, સારા સભ્ય આવે તો ગામમાં વિકાસના કામો થાય અને ગામ ગ્રામીણ વિસ્તારમાં જે રોડ, રસ્તા, પાણીની સુવિધા છે તેમાં વધારો થાય તે હેતુથી ગ્રામજનો છે તે હાલ મતદાન મથકો ઉપર આવી રહ્યા છે, મતદાન પણ કરી રહ્યા છે અને ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. પચીસ તારીખે પરિણામ છે ત્યારે જે સરપંચો અને સભ્યોનું ભાવિ છે તે પેટીઓમાં કેદ થઈ રહ્યું છે. બેલેટ પેપરથી મતદાન યોજાઈ રહ્યું છે અને સત્યાવીસ ટકા જે અનામતનો મુદ્દો છે ત્યારબાદ પ્રથમ વખત આ મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે શાંતિપૂર્ણ માહોલ વચ્ચે હાલ મતદાન પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી રહી છે અને બંદોબસ્ત સાથે મતદાન છે તે મતદાતાઓ કરી રહ્યા છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં અત્યારે હાલ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ અને કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
જિલ્લાની એકતાલીસ જેટલી ગ્રામ પંચાયતોની આજે ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે બપોર સુધીમાં જ્યારે સરકારી આંકડાઓ આપવામાં આવ્યા છે ત્યારે સરેરાશ ચોત્રીસ ટકા જેટલું મતદાન થયું છે. ખાસ કરીને એક પોઈન્ટ ત્રાણું લાખ લોકો છે તે મતદાન કરવા માટે જઈ રહ્યા છે અને ખાસ કરી Surendranagar જિલ્લાભરમાં જે ખાલી પડેલી ગ્રામ પંચાયતોની જગ્યાઓ છે તે ભરવા માટે ચૂંટણી યોજાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે વરસાદી વાતાવરણ છે. Surendranagar જિલ્લાના લીંબડી, ધાંગધ્રા અને વઢવાણ પંથકમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, પરંતુ સરપંચ અને સભ્ય ચૂંટવા માટે લોકોનો એટલો જ મિજાજ અને ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે.
ખાસ કરી Surendranagar જિલ્લામાં અત્યાર સુધી એકતાલીસ જેટલી ગ્રામ પંચાયતોમાં વહીવટદારનું શાસન હતું, જેને લઈને રોડ રસ્તા સહિતના જે વિકાસના કામો હતા તે થયા ન હતા અને છેલ્લા ચાર વર્ષથી લોકો છે તે સરપંચ અને ખાસ કરીને સભ્ય ચૂંટવાની રાહ જોઈ રહ્યા હતા, ચૂંટણીની રાહ જોઈ રહ્યા હતા. આજે આ ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે લોકોનો મિજાજ અને ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. સૌથી ઓછું લખતરમાં મતદાન થયું છે. લખતરમાં અત્યાર સુધી બપોરે બાર વાગ્યા સુધીમાં માત્ર ને માત્ર બાર ટકા જેટલું મતદાન થયું છે. બીજી તરફ પાટડીમાં સૌથી વધુ અડતાલીસ ટકા જેટલું મતદાન થયું છે. વરસાદી માહોલ છે તે છતાં પણ લોકો છે તે મતદાન કરવા આવી રહ્યા છે અને પોતાનો મત અધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે હાલના તબક્કામાં જ્યારે વાત કરવામાં આવે તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન ખરડાય તે હેતુથી Surendranagar જિલ્લામાં પાંચ જેટલા ડીવાયએસપી, પંચાવન જેટલા પીઆઈ પીએસઆઈઓ, સાતસો થી વધુ પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ જવાનો, જીઆરડી જવાનોને તૈનાત કરી નાખવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં દર વખતે Surendranagar જિલ્લામાં સૌથી વધુ બોગસ મતદાનો થતા હોય છે, ત્યારે આ વર્ષે બોગસ મતદાન ન થાય તે માટેની તકેદારી રાખવાની સૂચના પણ આપી દેવામાં આવી રહી છે. જે ઓફિસરો અને જે ખાસ કરીને પોલીસ કર્મચારીઓને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે તેમને ફરજિયાત જે બોડી વોર્ન કેમેરા છે તેનો ઉપયોગ કરવાની સૂચના પણ આપવામાં આવી છે અને તમામ જે કર્મચારી છે તે બોડી વોર્ન કેમેરાથી બૂથ ઉપર સજ્જ જોવા મળી રહ્યા છે. હાલના તબક્કામાં જે વરસાદી વાતાવરણ વચ્ચે પણ મતદાતાઓ મતદાન કરવા આવી રહ્યા છે અને ઊંચું મતદાન થાય તે પ્રકારની શક્યતાઓ હાલ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે.
જી
જી.
જી આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા બદલ. તો સુરેન્દ્રનગરમાં અત્યારે હાલ બરાબર ચૂંટણીનો માહોલ જામ્યો છે. સવારથી જ ખેડૂતો જે છે તે ખેતીનું કામ મૂકીને પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચી રહ્યા છે. સુરેન્દ્રનગરની જનતા ખૂબ જ જાગૃત જોવા મળી રહી છે. તો બીજી તરફ જે રીતે સંવાદદાતા ફૈઝલે જણાવ્યું કે બોગસ મતદાનનું પણ કહી શકાય કે સુરેન્દ્રનગરથી સમાચાર વધારે આવતા હોય છે, તો આ વખતે એવું કશું જ ન થાય અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થાય તે માટેની તમામ તકેદારી રાખવામાં આવી રહી છે. તંત્ર દ્વારા બે ત્રણ દિવસથી તૈયારીઓ કરી દેવામાં આવી હતી અને ત્યારે આજે સવારે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. અત્યારે હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે.